Hello friends, welcome to my channel N'joy Traditional Recipes. Friends, આજે આપણે મીઠાઈવાળાની દુકાન જેવી જ શાનદાર, રસીલી, મધુરી, ક્રિસ્પી, સ્વાદથી ભરપૂર તેમજ આથો લાવવાની ઝંઝટ વગર ઇન્સ્ટન્ટ જલેબી બનાવીશું. ફ્રેન્ડ્સ, આપણે ત્યાં દશેરાનો તહેવાર jalebi તેમજ ફાફડા ખાઈને ઉજવાય છે. આ દિવસે jalebi ફાફડાની લિજ્જત સૌ કોઈ અચૂક માણે છે. તો દશેરા નિમિત્તે આજે આપણે પણ એકદમ સરળ રીતે jalebi કેમ બને તે જોઈ લઈએ. તો ચાલો હવે આપણે રેસીપી શરૂ કરીએ.
ફ્રેન્ડ્સ, jalebi બનાવતા પહેલાં સૌ પ્રથમ આપણે શુગર સિરપ બનાવી લઈશું, એટલે કે ચાસણી બનાવી લઈશું. હવે ચાસણી બનાવવા માટે મેં અહીં 2 વાટકી જેટલી ખાંડ લીધી છે. જે વાટકીના માપથી આપણે મેંદો લઈએ છીએ એનાથી ડબલ આપણે ખાંડ લેવાની છે. હવે આ જ વાટકીના માપથી હું અહીં પાણી એડ કરી રહી છું. એક વાટકી આપણે પાણી આમાં એડ કરવાનું છે. આ રીતે જેટલી ખાંડ લઈએ એનાથી અડધું આપણે પાણી લેવાનું છે. હવે અહીં આપણે ગેસ ચાલુ કરી દઈશું. ફ્રેન્ડ્સ, શરૂઆતમાં આપણે ગેસની ફ્લેમ થોડી મીડિયમ રાખીશું અને ત્યારબાદ આપણે સ્લો ફ્લેમ પર આપણે આ ચાસણી બનાવીશું. આપણી શુગર જ્યારે બરાબર મેલ્ટ થઈ જાય ત્યારે આપણે ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું. આ રીતે કન્ટિન્યુઅસ એને સ્ટર કરતા રહેવાનું છે. ફ્રેન્ડ્સ, લગભગ 4-1 મિનિટનો સમય થઈ ગયો છે. આપણી ખાંડ સરસ રીતે આ રીતે મેલ્ટ થઈ ગઈ છે. તો હવે આપણે ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું અને સ્લો ફ્લેમ પર જ આપણે બાકીની ચાસણી બનાવી લઈશું. આ રીતે ચાસણી આપણે ઘટ્ટ અને સ્ટીકી થાય ત્યાં સુધી જ બનાવવાની છે. આમાં આપણે કોઈ તાર નથી બનાવવાના. હવે આપણે આ સ્ટેજ પર આમાં ફૂડ કલર એડ કરીશું. અહીં મેં કેસરી યલો ફૂડ કલરનો ઉપયોગ કર્યો છે. આ રીતે પિંચ જેટલો જ આપણે ફૂડ કલર એડ કરવાનો છે.
હવે આપણે આમાં હાફ ટીસ્પૂન એલચી પાવડર એડ કરીશું. હવે આપણે આમાં half teaspoon lemon juice add કરીશું. લીંબુનો રસ છે આ, જેનાથી આપણી શુગર ક્રિસ્ટલાઇઝ નહીં થાય, ખાંડ આપણી જામી નહીં જાય, ચાસણી આપણી જામી નહીં જાય, એના માટે આપણે આ એડ કરવાનું છે. આ કમ્પલસરી છે. ફ્રેન્ડ્સ, આપણી ચાસણી સરસ રીતે ઘટ્ટ થઈ ગઈ છે. તો હવે આપણે એને ચેક કરી લઈશું. આ રીતે આપણી ચાસણી સરસ સ્ટીકી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. આમાં કોઈ પણ જાતના આપણે તાર બનાવવાના નથી. આ મધ જેવા ટેક્સચરવાળી આપણી ચાસણી બનાવવાની છે અને આપણને ટેક્સચર મળી ગયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. ફ્રેન્ડ્સ, જલેબીનું બેટર બનાવવા માટે મેં અહીં એક બાઉલ લઈ લીધો છે. એમાં આપણે એક વાટકી જેટલો મેંદો એડ કરીશું. ત્યારબાદ આપણે એમાં 4 ચમચી જેટલું સાધારણ ખટાશવાળું દહીં એડ કરીશું. હવે આપણે આને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે આ રીતે. હવે એમાં થોડું થોડું કરીને આપણે પાણી એડ કરીશું આ રીતે. આમાં આપણે પાણી ખૂબ જ સાચવીને એડ કરવાનું છે, થોડું થોડું કરીને જ પાણી ઉમેરવાનું રહેશે આમાં.
આ બેટર આપણે મીડિયમ થિકનેસવાળું બનાવવાનું છે, ના બહુ જાડું ના બહુ પાતળું, એ રીતનું આપણે બેટર બનાવી લેવાનું છે. હજી થોડું પાણી જોઈશે. આ બેટરને લગભગ 10 મિનિટ સુધી આ રીતે કન્ટિન્યુઅસ સ્ટર કરતા રહેવાનું છે. એને સરસ રીતે આપણે ફેટી લેવાનું છે. હવે આપણે હાથથી જ આને ફેટીશું. આ રીતે હાથથી આપણે બેટરને ફેટવાથી એમાં સરસ હવા ભરાશે, બેટર આપણું હલકું થશે. આ રીતે સતત ફેટતા રહેવાનું છે આપણે. ફ્રેન્ડ્સ, બેટરને મેં સરસ રીતે ફેટી લીધું છે. એની આ રીતની ફ્લોઈંગ કન્સિસ્ટન્સી હોવી જોઈએ, આને રિબન કન્સિસ્ટન્સી પણ કહેવાય છે. બેટર આપણું સરસ સ્મૂથ અને હલકું થઈ ગયું છે. તો ચાલો હવે આપણે બેટરને 15 મિનિટ માટે રેસ્ટ આપી દઈશું. ફ્રેન્ડ્સ, આપણું બેટર રેડી છે. એને આપણે લગભગ 15થી 20 મિનિટનો રેસ્ટ આપી દીધો હતો. હવે આપણે એમાં ફ્રૂટ સોલ્ટ એડ કરીશું, ઈનો એડ કરીશું. લગભગ હાફ ટીસ્પૂન જેટલો ઈનો હું એડ કરી રહી છું આમાં. જે રેગ્યુલર ઈનો હોય છે એ આમાં એડ કરી રહી છું આ રીતે. હવે આપણે એને સરસ રીતે ફરીથી મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, ઈનો આપણે આમાં મિક્સ કરી દીધો છે. આ રીતની આપણી કન્સિસ્ટન્સી મળી ગઈ છે, આપણને સરસ કન્સિસ્ટન્સી આવી ગઈ છે. તો હવે આપણે આ બેટરને આપણે આ બોટલમાં ભરી લઈશું અને એમાંથી આપણે jalebi બનાવીશું. બેટરને હું આ બોટલમાં ભરી રહી છું.
ફ્રેન્ડ્સ, જો તમારી પાસે સોસ બોટલ અવેલેબલ ના હોય jalebi બનાવવા માટે, તો અહીં મેં દૂધની કોથળી લીધી છે. આ રીતે આ કોથળીનો ઉપયોગ કરીને પણ તમે સરસ jalebi બનાવી શકો છો. તો આપણે કોથળીમાં આપણે કેવી રીતે બેટર ફિલ ભરવું એ હું તમને બતાવી રહી છું. આ રીતે આપણે ગ્લાસ ઉપર થેલી આ રીતે આપણે મૂકી દેવાની છે. હવે આપણે એમાં બેટર એડ કરીશું. આખું નથી ભરવાનું, એમાં અડધા જ ભાગ જેટલું બેટર એડ કરવાનું છે. ત્યારબાદ આપણે એને આ રીતે પેક કરી દેવાનું છે. આ રીતે એને પકડીને આ રીતે ફોલ્ડ કરીને પણ તમે બનાવી શકો છો. અને જો તમને ન ફાવે તો આના પર આપણે રબર બેન્ડનો ઉપયોગ કરીને આને પેક કરી દઈશું આ રીતે, જેથી તમે ઇઝીલી આને આમાંથી jalebi પાડી શકો. હવે આપણે બેટર ભરીને આ બેગ રેડી થઈ ગઈ છે. આ રીતે એકદમ સ્લાઇટ જ કટ કરવાનું છે આને. ફ્રેન્ડ્સ, jalebi બનાવવા માટે મેં અહીં ફ્રાય પેન લઈ લીધું છે. એમાં આપણે તેલ એડ કરી દીધું છે. તમે તેલના બદલે દેશી ઘીનો પણ ઉપયોગ કરી શકો છો. અને તેલ આપણું મીડિયમ ગરમ થઈ ગયું છે. તો ચાલો હવે આપણે ચેક કરી લઈએ કે આપણું તેલ બરાબર ગરમ થઈ ગયું છે કે નહીં. આ રીતે આપણે ચેક કરવાનું રહેશે. બેટર ધીરે રહીને ઉપર આવી રહ્યું છે, એનો મતલબ કે આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે આ રીતે. તો ચાલો હવે આપણે એમાં jalebi પાડી લઈશું.
જલેબીને આપણે તાત્કાલિક ફેરવવાની નથી અને એક બાજુ સરસ થવા દઈશું. ફ્રેન્ડ્સ, આપણી jalebi એક બાજુથી સરસ ફ્રાય થઈ ગઈ છે, તો હવે આપણે એને ટર્ન કરી દઈશું આ રીતે. હવે એને બીજી બાજુ પણ સરસ ફ્રાય થવા દઈશું. ફ્રેન્ડ્સ, આપણી jalebi બંને બાજુ સરસ ફ્રાય થઈ ગઈ છે, તો આપણે હવે એને કાઢી લઈશું. એને આ રીતે. ફ્રેન્ડ્સ, તો હવે આપણે આ જલેબીને સુગર સિરપમાં આ રીતે એડ કરી લઈશું. એને આ રીતે સરસ રીતે ડીપ કરી લેવાની છે આમાં, અને બીજી jalebi તળાઈ જાય ત્યાં સુધી આપણે આને સુગર સિરપમાં જ રાખવાની છે, જેથી સરસ એને ચાસણીને એબ્ઝોર્બ કરી લે આ રીતે. ફ્રેન્ડ્સ, આપણી jalebi ચાસણી સરસ રીતે એબ્ઝોર્બ કરી લીધી છે, તો હવે આપણે એક સ્ટ્રેનરમાં એને લઈ લઈશું આ રીતે, જેથી વધારાની ચાસણી આમાંથી નીકળી જાય. તો ફ્રેન્ડ્સ, હવે આપણે બોટલની મદદથી jalebi પાડી લઈશું આ રીતે. ફ્રેન્ડ્સ, એક સાઈડથી સરસ આપણી jalebi ફ્રાય થઈ ગઈ છે, તો હવે આપણે એને પલટાવી લઈશું આ રીતે. એને બંને સાઈડ સરસ રીતે ફ્રાય કરવાથી સરસ ક્રિસ્પી થશે.
ફ્રેન્ડ્સ, આપણી jalebi બંને સાઈડથી સરસ રીતે ફ્રાય થઈ ગઈ છે. તો ચાલો હવે આપણે એને કાઢી લઈશું. હવે આપણે જલેબીને સુગર સિરપમાં આ રીતે લઈ લઈશું અને સરસ રીતે આ રીતે એમાં ડીપ કરી લેવાનું છે. ફ્રેન્ડ્સ, જલેબીના બીજા બેચને પણ આપણે આ રીતે સુગર સિરપમાંથી કાઢી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે આ રીતે હવે બધી jalebi બનાવી લઈશું. ફ્રેન્ડ્સ, એકદમ યમ્મી એન્ડ ડિલિશિયસ એવી આપણી jalebi રેડી છે. તો ચાલો હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું.
ફ્રેન્ડ્સ, તો રેડી છે એકદમ જ્યુસી, ક્રિસ્પી અને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી સ્વાદિષ્ટ jalebi. આ jalebi રબડી સાથે ખૂબ જ ટેસ્ટી લાગે છે. ફ્રેન્ડ્સ, jalebi બનાવવી એકદમ ઇઝી છે. એમાં બેટર બનાવવાની જ ખૂબી છે. જો બેટર તમારું પરફેક્ટ બનશે તો jalebi બનાવવી ખૂબ જ સરળ છે. માટે બેટર ખૂબ જ ચોકસાઈથી પરફેક્ટ માપથી જ બનાવવું.
તો ફ્રેન્ડ્સ, તમે પણ આ તહેવારોની સિઝનમાં ખૂબ જ ઓછા ખર્ચમાં મીઠાઈવાળાની દુકાન જેવી જ jalebi ઘરે બનાવીને તહેવારોનો આનંદ ચોક્કસ માણજો ને મારી ચેનલને લાઈક તેમજ શેર કરવાનું ભૂલશો નહીં. અને જો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું અવનવી રેસીપી સાથે. Okay, bye, thank you.